કચ્છ મોરબી લોકસભા ક્ષેત્રના તમામ મતદાન મશીનો ભુજની ઇંજિનિયરિંગ કોલેજના 10 રૂમોમાં થયા સીલ, સાથે ઉમેદવારનું ભવિષ્ય પણ એક મહિના માટે થયું સીલ.
મંગળવારે પૂરા થયેલા મતદાન બાદ મતદાન મશીનો, વીવીપીએટ અને ઈવીએમ મશીનો જિલ્લા મથક ભુજની સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રાખવામાં આવ્યા છે. લોકસભાની અનુસૂચિત જાતિ અનામત એવી કચ્છ મોરબી બેઠક સમગ્ર ગુજરાતમાં સૌથી મોટી બેઠક છે, માટે અહીં મતદાનની વ્યવસ્થા ગોઠવવી એ ચૂંટણી તંત્ર માટે પડકારરૂપ હોય છે. તેવી જ રીતે મતદાન મશીનો સમયસર સ્ટ્રોંગરૂમમાં સલામત પહોંચાડવા એ પણ એટલું જ પડકારરૂપ કામ છે. જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારીની રૂએ કલેક્ટર રેમ્યા મોહનની હાજરીમાં કોલેજના 10 રૂમમાં આ મશીનો રાખવામાં આવ્યા. આ સમયે ઉમેદવારના સત્તાવાર પ્રતિનિધિ નાયબ ચૂંટણી અધિકારી પ્રજાપતિ હાજર હતા. આ 10 રૂમનો વીજળી પુરવઠો કાપી નાખવામાં આવ્યો છે, જેથી શોર્ટ સર્કિટને કારણે કોઈ અકસ્માત ન સર્જાય. સમગ્ર બિલ્ડિંગ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યું, જેથી ચાંપતો પહેરો રહે. સિક્યુરિટી ફોર્સ સીઆઈએફએસના 30 જવાનો, એસઆરપીના જવાનો અને પોલીસના જવાનો એમ ત્રિસ્તરીય સુરક્ષા કવચમાં આ મશીનો રહેશે. અગ્નિશામક દળનું વાહન પણ હાજર રહેશે. એક મહિનો સુધી અહીં ફરજ બજાવનાર જવાનો માટે રહેવાની, જમવાની બધી જ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે. 24 કલાક ઘડિયાળના કાંટે ચુસ્ત બંદોબસ્તમાં ઈવીએમ મશીનો સલામત રહેશે. સાથે ઉમેદવારો આગામી 29 દિવસ ઉચક જીવે 23મી મેની રાહ જોશે.
પોલ્ડ ઈવીએમ એટલે ચૂંટણી પછીના જે ઈવીએમ મશીનો અને વીવીપેટને જે કંઈ મટીરિયલ છે એના માટે ખાસ વ્યવસ્થા અહીંયા ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં સ્ટ્રોંગ રૂમ તરીકે રાખી છે. અને જેમ જેમ મશીનો આવે છે અને સ્ટ્રોંગ રૂમનું કામ પૂરું થાય તો વિધિસર સીલ કરવામાં આવે છે અને ઉમેદવારો કે જે રાજકીય પક્ષો છે એ લોકોના પ્રતિનિધિઓની હાજરીમાં સીલ કરવામાં આવે છે અને જે ચૂંટણી નિરીક્ષક જે ઇલેક્શન કમિશનમાંથી મોકલ્યા છે એમની પણ હાજરીમાં કરવામાં આવે છે. ત્રણ ટિયર એટલે થ્રી ટિયર જે રક્ષણ સિસ્ટમ છે, જેમાં કાઉન્ટિંગ સેન્ટર પણ અહીંયા છે અને સ્ટ્રોંગ રૂમ પણ અહીંયા છે. એટલે ફર્સ્ટ ટિયરમાં જે સીઆઈએસએફ એટલે જે સીએપીએફના જવાનો રહેશે અને સેકન્ડ ટિયરમાં એસઆરપી રહેવાના છે અને જે લાસ્ટ જે થર્ડ ટિયર છે ત્યાં જે સ્થાનિક પોલીસ રહેશે. એ લોકોને રહેવા માટે વ્યવસ્થા અને સુવિધા જે તંત્ર તરફથી અને ખાસ પોલીસ તંત્ર તરફથી કરવામાં આવેલ છે અને કોઈ પણ અગવડ ના થાય એ રીતે વ્યવસ્થા કરવા માટે ખાસ કાળજી રાખવામાં આવી છે.
ભુજની શરદબાગ મધ્યે આવેલી રોયલ નર્સરીમાં તદ્દન વ્યાજબી ભાવે ફૂલ છોડના રોપાઓ, ડેકોરેટિવ પ્લાન્ટ્સ પણ મળે છે.
અને બાગાયતી માટેના રોપા?
કચ્છમાં જૂનામાં જૂની અને ભરોસાપાત્ર રોયલ નર્સરીમાં ફળ ફળાદીના રોપા અને દેશી વિદેશી ગુલાબના રોપાઓ, સિઝનલ ફ્લાવર પણ હાજર સ્ટોકમાં મળે છે.
પણ નવો બગીચો તૈયાર કરવો હોય તો?
બાકી બધી મૂંઝવણને મૂકો બાજુએ અને આજે જ મુલાકાત લઈ આવો રોયલ નર્સરીની.
રોયલ નર્સરી, શરદબાગ, ખેંગાર પાર્કની પાસે. પબુભાઈ ગઢવી, 98258 57394.